નમસ્કાર મિત્રો, તારીખ છે 12 ઓગસ્ટ 2024ને વાર છે સોમવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. આ સાથે આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ નોંધાશે તેની પણ વાત કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 અને 5 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે તેની વાત કરી લઈએ તો સૌપ્રથમ જે જૂનાગઢ છે, ત્યારબાદ જે ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, ત્યારબાદ પોરબંદર છે, દ્વારકા છે અને જામનગરના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો નલિયાના અમુક વિસ્તારો છે, ગાંધીધામના અમુક વિસ્તારો છે અને ભુજના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના છે? ત્યારબાદ સૌપ્રથમ જે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, પાટણના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ત્યારબાદ નર્મદાના વિસ્તારો છે, વડોદરાના અમુક વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, વ્યારા છે, ત્યારબાદ ડાંગ છે, વલસાડ છે અને નવસારીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે વહેલી સવારથી જ. હવે આપણે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના કયા જિલ્લાઓની અંદર છે? તો સૌપ્રથમ સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે? તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સૌપ્રથમ જે ભાવનગર લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવના છે, અમરેલીના વિસ્તારો છે, ત્યારબાદ મહુવાના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, ત્યારબાદ મોરબી છે, સુરેન્દ્રનગર છે અને બોટાદના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના છે. એટલે કે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છના કાવડા લાગુ વિસ્તાર, રાપર લાગુ, ગાંધીધામ, નલિયા અને ભુજના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાના છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાલનપુરના પાટણના વિસ્તારો છે, ત્યારબાદ અરવલ્લી છે, મહીસાગર છે, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ અમદાવાદના વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે. આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા, અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત છે, તાપી, વલસાડ, ત્યારબાદ જે ડાંગના વિસ્તારો છે અને નવસારીના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો મિત્રો, હવે આપણે અપડેટ જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે, 6 વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે તેની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. સૌપ્રથમ જે ભાવનગર લાગુ વિસ્તારો છે, ત્યારબાદ બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના અમુક વિસ્તારો છે અને મોરબીના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. અને દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ 6 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળવાના છે. નલિયા છે, ગાંધીધામ છે, ત્યારબાદ જે માંડવીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને 6 વાગ્યા પ્રમાણે નોંધાઈ શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, વડોદરા છે, નર્મદા છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ 6 વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ખાસ કરીને વલસાડ લાગુ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. નવસારી છે, ડાંગના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જોઈ શકો છો કે 7 વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાત લાગુ જિલ્લાઓ છે તેની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના 7 વાગ્યા પ્રમાણે નથી અને કચ્છના વિસ્તારોની અંદર પણ નથી અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ 7 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના નથી. તો મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ખૂબ જ સારો વરસાદ રહેવાની સંભાવના છે. આજે ગાજવીજ સાથે આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ નોંધાશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળવાનો છે. કચ્છની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને આજે જોવા મળવાની સંભાવના છે.